સુરત સિવિલ હોસ્પિટલ ખાતે ચાલતું ડી.ઇ.આઇ.સી સેન્ટર શારીરિક અને માનસિક વિકલાંગ બાળકોના વિકાસ માટે આશીર્વાદરૂપ બન્યું છે. જન્મ બાદથી હલનચલન નહીં કરી શકતા અને બોલી નહીં શકનાર 5 વર્ષીય આરુષ અને 3 વર્ષીય નવ્યાને આ સેન્ટરમાં થેરાપી મળવાથી હવે તેઓ અન્ય બાળકની જેમ બોલવાનું પણ શરૂ કર્યું છે અને જાતે ચાલવાનું પણ શીખી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે લગ્ન બાદ જન્મ લેનાર બંને બાળકો પરિવારના એકના એક સંતાન છે. સુરત સિવિલ હોસ્પિટલ સાથે છેલ્લા ઘણા સમયથી માનસિક અને શારીરિક વિકલાંગ બાળકો માટે ડી.ઇ.આઇ.સી સેન્ટર ચાલી રહી છે, જેમાં પ્રતિદિન 30 જેટલા બાળકો શારીરિક અને માનસિક વિકલાંગતા ધરાવતા આવતા હોય છે. આ બાળકોને અહીં માનસિક, ફિઝિકલી દરેક ક્રિયાઓ કરાવીને અન્ય બાળકોની જેમ કાર્ય કરતા થાય તે રીતે ટ્રેનિંગ કરવામાં આવે છે. અહીં આવેલ આરુષ અને નવ્યા જન્મ સમયથી જ બીમારીથી પીડાતા હતા, પરંતુ અહીંની ટ્રીટમેન્ટના કારણે આજે તેઓ અન્ય બાળકોની જેમ ક્રિયાઓ કરતા થયા છે. 3 વર્ષીય નવ્યા ઉપાધ્યાય જ્યારે સિવિલ હોસ્પિટલના આ સેન્ટરમાં આવી ત્યારે તે ગરદનને પણ કંટ્રોલ કરી શકતી ન હતી, જાતે બેસી શકતી ન હતી અને બોડી પણ ફેરવી શકતી ન હતી, ચાલી શકતી નથી અને સતત મોઢામાંથી લાળ પાડતી હતી. નવ્યાની માતાએ જણાવ્યું હતું કે અમે જ્યારે યુપીથી અહીં આવ્યા ત્યારે મારી દીકરીની આ હાલત હતી, કારણ કે જ્યારે તે જન્મી ત્યારે 4 દિવસ સુધી તે રડી ન હતી અને અમારી કન્ડિશન એવી ન હતી કે અમે ખર્ચો કરી શકીએ. મારી બાજુમાં રહેતા પાડોશી અમને નવી સિવિલ હોસ્પિટલમાં બતાવવા માટે કહ્યું હતું અને અમે અહીં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં સૌથી પહેલા અહીંના ડોક્ટરે અમને તેના વિશે જાણકારી આપી અને છેલ્લા 3 વર્ષથી તેની ટ્રીટમેન્ટ અહીં હું કરાવું છું અને આજે નવ્યા જાતે બેસી શકે છે, બોલાવે તે સમજી પણ જાય છે, સામેથી અવાજ કરી આપણને બોલાવે છે, મોઢામાંથી લાળ ટપકતી પણ બંધ થઈ ગઈ છે, એ જાતે જ વસ્તુઓનો ટેકો લઈને ઉઠક બેઠક કરતી થઈ ગઈ છે, જાતે જ શારીરિક ક્રિયાઓ વિશે સમજવા લાગી છે અને તેની સમજણ શક્તિમાં પણ વિકાસ થયો છે. બીજા કેસમાં 5 વર્ષીય આરુષને જન્મથી જ બર્થ એસ્ફેક્સિયા હતો, એટલે કે ખેંચ આવી. ખેંચના અલગ અલગ પ્રકારોમાં એક અલગ ખેંચ હોય છે, જેને કંટ્રોલ કરવી ખૂબ જ મુશ્કેલ હોય છે. આરુષના માતાએ જણાવ્યું કે આરુષની સમજણ શક્તિ ઓછી હતી, ચાલી શકતો ન હતો, કોઈને ઓળખતો ન હતો, પોતાની વાત કોઈને સમજાવી શકતો ન હતો, હાથ પગનો પણ ઉપયોગ કરી શકતો ન હતો. પરંતુ અહીં આવ્યા પછી એને સ્પીચ થેરાપી કરાવી, આંખની તપાસ કરાવી, કાનની તપાસ કરાવી અને આજે તે સમજી શકે છે. પહેલા મને એમ હતું કે આ બધું નહીં કરી શકે, પણ અહીં આવ્યા બાદ હવે લાગે છે કે હવે બધું કરી શકશે. ડી.ઇ.આઇ.સી સેન્ટરના મેનેજર ડોક્ટર હર્ષિતાએ જણાવ્યું કે આ બંને બાળકો જ્યારે આવ્યા ત્યારે શારીરિક અને માનસિક ક્રિયાઓ કરી શકતા ન હતા. બંને બાળકોને ફિઝિયોથેરાપી સાથે સ્પેશિયલ એજ્યુકેશન આપવામાં આવ્યું છે. આ બાળકોને હવે શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ થઈ જાય છે. પરિવારના સભ્યોને પણ ઓળખવા લાગ્યા છે. બાળકોને આ રીતે નવું જીવન આપવામાં આવતા પરિવારજનો જણાવે છે કે તેમને દુનિયામાં બધું જ મળી ગયું હોય તેવું લાગે છે. ડી.ઇ.આઇ.સી સેન્ટરમાં આવતા બાળકોને પહેલા કાનની તપાસ, સ્પીચ થેરાપી, આંખની તપાસ કરાવીએ છીએ. અહીં જે ફિઝિયોથેરાપી આપવામાં આવે છે તે ખાનગી હોસ્પિટલમાં પ્રતિદિન 500થી 700 રૂપિયાની થાય છે અને આ બાળક અમારી પાસે 5 વર્ષથી આવે છે.
તેઓ કાનની તપાસનો રિપોર્ટ કરવામાં આવે તો 2500 રૂપિયાનો રિપોર્ટ હોય. આમ જોવા જઈએ તો આ બાળક 5 વર્ષ ખાનગી હોસ્પિટલમાં સારવાર કરે તેનો ખર્ચો 5થી 10 લાખ જેટલો થઈ જાય છે, પરંતુ સિવિલમાં તેઓને મફતમાં સારવાર કરવામાં આવે છે અને અહીં બાળકો સારા પણ થાય છે અને તેની ખુશી માતા અને બાળકોના ચહેરા પર દેખાઈ આવે છે. ડીઆઈસી સેન્ટરના પીડિયાટ્રિક ડોક્ટર સંદેશે જણાવ્યું કે આ સેન્ટર 2018થી ચાલી રહ્યું છે. રોજ 60 જેટલા બાળકો અહીં આવી રહ્યા છે, જેમાંથી 30થી 35 જેટલા બાળકોને વિવિધ પ્રકારની થેરાપી કરવામાં આવે છે. જે બાળકોને થેરાપીની જરૂર હોય તેવા બાળકોને નાની ઉંમરમાં જ અહીં લાવવામાં આવે તો તેમને સારું રિઝલ્ટ મળી શકે છે.
મારું નામ ડૉક્ટર હર્ષિતા પટેલ છે. હું ડીઆઈસીના મેનેજર તરીકે અહીંયા કામ કરું છું.
આજે બંને બાળકો છે એમને કેવી રીતની ટ્રીટમેન્ટ આપવામાં આવી છે અને એમાં શું ચેન્જીસ તમને જોવા મળી રહ્યા છે?
આ બાળકો જ્યારે અમારી પાસે આવ્યા ત્યારે એમની ગરદનમાં કંટ્રોલ નહોતો, શારીરિક ક્રિયાઓ કરી નહોતા શકતા, બતાવી નહોતા શકતા, કોઈને ઓળખતા નહોતા કે એ લોકો હાથ પણ ઉઠાવી નહોતા શકતા. અહીંયા આવ્યા પછી અમારી ફિઝિયોથેરાપીની ટ્રીટમેન્ટ પછી એ લોકો ફિઝિયોથેરાપીની સાથે સાથે અમે એ લોકોને શારીરિક ક્રિયાઓ માટે થઈને પણ સ્પેશિયલ એજ્યુકેશન પણ સાથે સાથે અમે આપ્યું છે. પ્લસ એ લોકોને લાળ ટપકતી હતી એટલે અમે એના માટે બી એક્સરસાઇઝને બધું કરાવ્યું. તો આજે બાળકોમાં લાળ ટપકતી બંધ થઈ ગઈ છે, ગરદનમાં કંટ્રોલ આવી ગયો છે, જાતે ઉઠક બેઠક કરતા થઈ ગયા છે, મમ્મી પપ્પાને અને ઘરના બીજા સભ્યોને ઓળખતા થઈ ગયા છે. ઇવન ગરમ પાણીને ઠંડા પાણીના બી સેન્સ એ લોકોને આવી ગયા છે અને પોતાની વાત રજૂ કરી શકે છે કે મારે આ કરવું છે ને મારે આ નથી કરવું.
આ જે અત્યારે જે બાળકો આવી રહ્યા છે એમાં બધા જે ચેન્જીસ આવી રહ્યા છે એને લઈને પરિવારમાં કેવું હોય છે?
પરિવારમાં મમ્મીઓને પૂછવામાં આવે તો મમ્મીઓનું કહેવું એવું છે કે અમારા બાળકોમાં આ જે બધા ચેન્જીસ છે એના લીધે ઘરના બધા જ એટલા ખુશ છે કે લાઈક એ લોકોને કંઈક ને દુનિયામાં બધું જ મળી ગયું હોય એમ.
जी, आपका नाम?
मंजू उपाध्याय।
आपके बच्ची को क्या तकलीफ है और आप कहाँ पे लेके आए हैं?
हम लोग यूपी के रहने वाले हैं, गोंडा जिला है। वहाँ से 11वें 7 महीने की हो गई थी तो यहाँ पर लेकर के आए थे। 10 दिन इसको कांच के पेटी में रखा गया, 4 दिन ये रोई नहीं, 8वें दिन इसको दूध पिलाया गया, तब वहाँ से हम लोग लेकर के आए।
अभी आपकी बच्ची में क्या क्या चेंजेस आ रहे हैं?
मेरी बच्ची पहले 7 महीने की हो गई थी, फिर 11वें महीने यहाँ पर ट्रीटमेंट कराने दिखाने के लिए आए तो उसके बाद में यहाँ 1.5 साल तक इसका ट्रीटमेंट कराए। फिर उसके बाद में 1.5 महीने के बाद बैठने की कोशिश, बैठ के उठ सो करके बैठ गई, बैठती थी। और फिर उसके बाद में बोलने की चालू की।
अभी आप ये इसमें क्या क्या चेंजेस है, आपको क्या लग रहा है?
मुझे ये चेंज लग रहा है कि पहले बैठती ही नहीं थी, अब सो करके बैठ भी जाती है और वो चेयर पकड़ करके उठती बैठती है और बैठ करके रूम में चलती है।
पहले आपको कैसा लग रहा था और ये कैसा अभी लग रहा है कि कुछ हुआ?
पहले तो ये ना बोलती थी, ना डोलती थी, ना चलती, कुछ भी नहीं थी, लेकिन जब से यहाँ पर कसरत कराने के लिए आए थे तब से ये सब करने लगी।
Reporter Arvind Rathod, Janadesh news, Surat.